જો ભગવાનનું તો એક જ નામ મુક્તિ માટે કાફી છે. ગજેન્દ્ર એકવાર હરિ બોલ્યા ને ઉદ્ધાર. તો પછી લોકો કે જો એક જ નામ કાફી હોય તો મહાપ્રભુજી તો એમ કહે છે કે અહર્નિશ ભજન કરો, 324 કલાક ભજો. આવું કેમ? જો એક જ નામ કાફી હોય તો આખો દિવસ કેમ બોલવાનું? કાફી તો એક જ નામ છે, પણ કઈ સેકન્ડે ભગવાન સાંભળે એ આપણને ખબર નથી, એટલે 24 કલાક જપતા રહેવાનું. કારણ કે આપણું કયું મુખથી નીકળેલું નામ ઠાકોરજી ક્યારે સાંભળી લે એનો આપણને ભરોસો નથી, એટલા માટે અહર્નિશ ભજતા રહો કે કઈ સેકન્ડે નીકળેલું મારા હૃદયથી, એ ભાવથી નીકળેલું નામ ઠાકોરજીના કાનમાં પડી જાય અને મારો સ્વીકાર કરી લે, એ હું નથી જાણતો, એટલે હું અહર્નિશ જપું છું. કહ્યું ના પાડી, કહ્યું કે મારે દીર્ઘ જીવન નથી જોઈતું, મારે તો દિવ્ય જીવન જોઈએ છે. વિકારો સાથેનું લાંબુ આયુષ્ય મેળવીને શું કરીશ? એના કરતા નિર્વિકારી થઈ મારા જીવનને સાર્થક કરીને જાઉં, એમાં જ જીવનની સફળતા છે. મારે મરીને નથી જવું, મારે તો જીવનનો ઓડકાર લઈને જવું છે. ભલે 7 જ દિવસ છે, આયુષ્ય 100 વર્ષનું કહેવાય, એમ તો કહેવાય અષ્ટોત્તર શત દશા હોય છે ને, 108 વર્ષ, વિશ્વોત્તરી 120 વર્ષ, પૂર્ણ આયુષ્ય 120 વર્ષ એમ જ્યોતિષશાસ્ત્રમાં જોઈએ, અને 80 વર્ષ અને 120 વર્ષની જે આપણે કરી ગણીએ છીએ કે પૂર્ણ આયુષ્ય, અને કેના આપણા આચાર્યો હરિરાય મહાપ્રભુજી આજે 120 વર્ષ બીજા રહ્યા, વિશ્વોત્તરી દશા કહીએ. તો કહ્યું મારી પાસે તો 7 જ દિવસ છે અને 100 વર્ષનું આયુષ્ય મનુષ્યનું માનવામાં આવે, પણ મારે 7 દિવસમાં 100 વર્ષ જેવું જીવીને જવું છે. ઘણીવાર 100 વર્ષ સુધી જીવવું જરૂરી નથી, 100 વર્ષ જેવું જીવવું જરૂરી છે. ભલે જેટલા વર્ષ જીવ્યા હોય, જેટલા આચાર્યો મહાપુરુષો થયા, કોઈ 32 વર્ષ, કોઈ 52 વર્ષ, આપણા શંકરાચાર્યજી 32 વર્ષ, મહાપ્રભુજી 52 વર્ષ ભૂતલ પર બિરાજ્યા, પણ હજારો વર્ષ વ્યતીત થયા છતાંય આજે પણ એ છે દરેકના હૃદયમાં. આ ભાવ, જીવંત રહેવું અને જીવવું, આ બંનેમાં બહુ મોટો ફરક છે. મારે જીવવું નથી, મારે જીવંત બનવું છે. અને બન્યા ને પરીક્ષિત મહારાજ, હજારો વર્ષ ભાગવતજીને થયા, આજે પરીક્ષિતને યાદ કરીએ છીએ ને, કારણ કે આ કથા જ એવી છે, શ્રાપિતને સમર્પિત બનાવનારી કથા છે. લાગ્યો છે શ્રાપ, પણ ભાગવત જેવું આશ્રય કર્યો, અમર બની ગયા. દેહને તો સમાપ્તિ આવી જ, જાત સહિત ધ્રુવ મૃત્યુ, જન્મ્યું છે મરવાનું છે જ, પણ શરીરના મરવાથી એ જીવન મરી નથી જતું, એ પ્રેરણા મરી નથી જતી, એ જીવંતતા સમાપ્ત નથી થતી. એ જીવંતતા તો આજે પણ પરીક્ષિત મહારાજ નિમિત્ત બની હજારો લોકોને તારી રહ્યા છે આજે પણ ભાગવતના માધ્યમ થકી. તો પરીક્ષિત ક્યાં ગયા? આપણે એમ કે 7 દિવસમાં મૃત્યુ, સુખદે તક્ષક નાગ અને શ્રાપ શરીરને મારી શક્યું, પરીક્ષિતને ન મારી શક્યું.
7 દિવસમાં શરીર ગયું, પરીક્ષિત થોડી ગયા છે. એ તો આજે પણ આ ભૂતલ ઉપર આજ સમયે હજારો કથાઓ થઈ રહી હશે અને પરીક્ષિત મહારાજના નામ બોલાઈ રહ્યા છે. હજારોના મુખે ને લાખોના કાન સુધી પરીક્ષિત મહારાજનું નામ આજે પણ બોલાઈ રહ્યું હશે. એટલે ભાગવત એ પ્રમાણ છે, મૃત્યુથી તારી દે છે. મૃત્યુથી તરે ને મરેલા પણ તરે. જો આ ભાગવત ભગવાનની વિશેષતા શું છે? જીવંત સાંભળે તો મુક્તનો અનુભવ, જીવતા જીવંત મુક્તિનો અનુભવ કરે. અને ક્યાંક એનું મૃત્યુ થઈ ગયું હોય અને એના સ્મરણમાં કે સ્મૃતિમાં પણ જો ભાગવત કોઈ કરે, તે જ્યાં હોય ત્યાંથી મુક્ત બને એવું સામર્થ્ય. એટલે કે ભાગવતજી જીવતા અને મરેલા બંનેને તારવાનું સામર્થ્ય રાખે છે. એટલે આ કોઈ વિચાર નથી, આ ભગવાન છે. આમાં કેવલ ફિલોસોફી નથી લેવાની. ઘણી ફિલોસોફીની તો ઘણી પુસ્તકો હોય. આ જીવંત પરમાત્મા છે, શબ્દમય પરમાત્મા છે, વાણીમય પરમાત્મા છે. જે હયાત નથી એને પણ તારી શકે એવું સામર્થ્ય ભાગવતમાં છે. કહ્યું ના કહી, મારે નથી જોઈતું, મારે દીર્ઘ જીવન નથી જોઈતું, મારે દિવ્ય જીવન જોઈએ છે. કહ્યું સુતજીએ આ ભાગવતની વિધિ સપ્તાહ શ્રવણની પહેલા 7 દિવસમાં જ ભાગવત થાય એવું નહોતું. ભાગવત તો નિરંતર અહર્નિશ હતું. તો કે આ સપ્તાહ શ્રવણની વિધિ કોણે બતાવી? તો કહ્યું સનત કુમારોએ નારદજીને બતાવી. 7 દિવસની વિધિ, કારણ કે પરીક્ષિત મહારાજ પાસે 7 જ દિવસ હતા. તો કહ્યું કે આ સનતકુમારો તો પરિભ્રમણ કરતા રહે છે અને નારદજી પણ કોઈ એક ઠેકાણે હોતા નથી, તો આ સનતકુમારોનો નારદજી જોડે મેળાપ થયો ક્યાં? અને વર્ણન કરતા સુતજી બોલ્યા, બદ્રી વિશાલ ક્ષેત્રમાં એકવાર સનતકુમારો એકઠા થયા સત્સંગ માટે. જ્યાં સત્સંગ શરૂ કરવા જાય એટલામાં ઉતાવળા ઉતાવળા નારદજીને જતા જોઈએ, મુખ પર ચિંતા જોઈ. મહાપુરુષના મુખમાં ચિંતન હોય તો સમજાય, પણ ચિંતા જોઈ તો એમ થયું, અરે મહાપુરુષ ચિંતામાં છે તો સમાજમાં કંઈક દુઃખ આવ્યું હશે. કારણ કે મહાપુરુષોને એની વ્યક્તિગત ચિંતાઓ નથી હોતી, મહાપુરુષો તો સમાજના કલ્યાણ માટે જ વિચરણ કરતા હોય છે. મહાપ્રભુજી કેવી કૃપા અને કેવો પરિશ્રમ. અંગ બંગ કલિંગ કૈકટ મગધ મારુ સુર સિંધ, તે તામસના અઘર્યા પરતાપ પદરજ ગંધ. 9 વર્ષની આયુથી મહાપ્રભુજી ઘર છોડીને નીકળ્યા છે. ધોતી ઉપરણો ધારણ કરી અને આપણા બધાને કૃતાર્થ કરવા માટે મહાપ્રભુજીએ કેવો પરિશ્રમ કર્યો છે. તો શ્રી આવા અનેક આચાર્યો, એક મહાપુરુષોના જ્યારે ચરિત્રોને જોઈએ છે ત્યારે એમને સ્વતંત્ર ચિંતા નથી હોતી, એને સમાજની ચિંતા હોય છે.
મુખ પર ચિંતા જોઈ નારદજીના. જેના મુખમાં જીહ્વા ઉપર ભગવત નામ રહેતું હોય એના કપાળ ઉપર ચિંતાની રેખા જુઓ તો વિરોધાભાસી લાગે. અરે જેના મુખમાં ભગવત નામ એ તો નિશ્ચિંત હોય. મહાપ્રભુજી સ્વયં કહે, ચિંતા કાપી ન કાર્યા નિવેદિતાત્મભી કદાપિતિ ભગવાન અપી પુષ્ટિસ્થો ન કરિષ્યતિ લૌકિકીમ જગતિમ. તું પુષ્ટિ પુરુષોત્તમના શરણમાં છો, તને શેની ચિંતા? તારા માથે તારો નાથ બિરાજે છે, ચિંતા કરવા તારે તો કરાય. તું તો માની ગોદમાં જેમ બાળક નિશ્ચિંત હોય એમ તારે તો ઠાકોરજીના ચરણમાં નિશ્ચિંત થઈને બેસી જવાનું. તથૈવ તસ્ય લીલેતિ મત્વા ચિંતામ ધૃતમ ત્યજેત. એ તો સબ ઠાકોરજી કી લીલા હૈ, ये માનકર નિશ્ચિંત હો જાઓ. ઘટનાઓ રૂપે જીવનને જોશો તો સુખ દુઃખનો અનુભવ થશે, લીલા રૂપે જીવનને જોશો તો આનંદનો અનુભવ થશે. આ બધું જ પ્રભુની લીલા છે, એ જ ખેલી રહ્યો છે. જ્યારે આવો ભાવ આવી જાય, મહાપ્રભુજી આપણને એ અવસ્થા ઉપર લઈ જાય છે નવરત્ન ગ્રંથમાં. પાઠ કરવાથી ચિંતા જશે એવું માનીને પાઠ તો કરીએ છે, પણ જો એ પાઠ સમજમાં આવી ગયો ને તો જીવનમાં ક્યારે ચિંતા જ નહીં થાય. આવેલી ચિંતાઓ જાય પાઠ કરવાથી, પણ એ પાઠ જો સમજમાં આવી જાય તો જીવનમાં ચિંતા જ ન પ્રગટે. એવી સમજ આવી જાય, એવું જીવનમાં સમાધાન મળી જાય. નારદજીના મુખમાં જ્યારે ચિંતા જોઈ અને ત્યારે સનતકુમારોએ કહ્યું કે નારદજી, આમાં ચિંતાતુર કેમ છે? ત્યારે નારદજી પોતાની કથા કહેતા કહ્યા કે અહમ તુ પૃથ્વીમ યાતો જ્ઞાત્વા સર્વોત્તમામિતિ પુષ્કરમ ચ પ્રયાગમ ચ કાશીમ ગોદાવરીમ તથા. આ પૃથ્વીને સર્વોત્તમ જાણી હું તીર્થયાત્રા કરવા માટે આવ્યો. મને થયું તીર્થોમાં જઈ પરમ શાંતિનો, પરમ આનંદનો, પરમાત્માનો અનુભવ થશે, પણ જ્યાં જ્યાં હું તીર્થોમાં ગયો ત્યાં ભગવાનનો પ્રભાવ ન દેખાયો, મને કલયુગનો પ્રભાવ દેખાયો. કલયુગ ચાલી રહ્યો છે, કલયુગનો પ્રભાવ ચારે બાજુ દેખાયો. અને શું દેખાયું? સત્યમ નાસ્તિ તપ શૌચમ દયા દાનમ ન વિદ્યતે ઉદરમ ભરીણો જીવા વરાકા કૂટ ભાષીણા. ધર્મનો નાશ થતો દેખાયો. સત્યમ નાસ્તિ, સત્ય ક્યાંય નથી, સત્યનો નાશ થતો અરે સત્ય ઉપરથી લોકોનો વિશ્વાસ ઉઠતો મેં જોયો, એટલે મને વધારે દુઃખ થયું. વિશ્વાસ બન્યો રહે ને તોય ચાલે, પણ લોકોને જ્યારે એમ થવા લાગે કે સાચું બોલીને તો જીવાય જ નહીં, ત્યારે વધારે ચિંતા થાય. ધર્મની ગ્લાની થાય ત્યારે ભગવાન આવે. એમ ભગવાને કહ્યું યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ. તો ધર્મની ગ્લાની થાય કેમ? કોઈ પાપી કે અસુર વ્યક્તિ ધર્મની ગ્લાની કરી શકતો નથી, ધર્મનો સ્પર્શ પણ કરી શકતો નથી, એનો નાશ તો શું કરી શકે? પણ ધાર્મિક વ્યક્તિને જ્યારે ધર્મ પરથી વિશ્વાસ ઉઠવા લાગે ને, સજ્જન વ્યક્તિને જ્યારે ધર્મ પરથી વિશ્વાસ ઉઠવા લાગે ને, બુદ્ધિમાન વ્યક્તિને જ્યારે ગ્રંથો ને શાસ્ત્રો પરથી વિશ્વાસ ઉઠવા લાગે ને, ત્યારે ધર્મની ગ્લાની થાય છે.
એટલે એમ ન માનવું કે કોઈ અસુરોનો પ્રભાવ જ ધર્મનો નાશ કરે છે. ના, સજ્જન વ્યક્તિઓના જીવનમાંથી ધર્મ વિદા થવા લાગે ત્યારે ધર્મની, કારણ કે ધર્મ કોઈ પુસ્તકો અને ગ્રંથોમાં નથી, ધર્મ સજ્જન અને સાધુ વ્યક્તિઓના જીવનમાં જીવતો હોય છે. અને જીવનમાંથી જ્યારે ધર્મ રવાના થતો દેખાય ત્યારે ધર્મની ગ્લાની થાય છે. ત્યારે ચિંતા પરમાત્માને થાય છે કે જ્યારે સાધુ પુરુષોને વિશ્વાસ નથી તો હવે મારે જ આવવું પડશે. અને ત્યારે ભગવાન અવતાર લઈને પધારે છે. અહીંયા સત્યમ નાસ્તિ તપ, તપ જતું રહ્યું. એટલે કે સીધી સાદી ભાષામાં કહું તો કોઈ ઘસાવવા તૈયાર નથી. પણ તકલીફ એ છે, દરેકને ઘરમાં એવું જ લાગે હું જ ઘસાવું છું, બધા મજા કરે છે, મારે જ સહન કરવાનું, બાકી બધા લહેર કરે. દરેકને એમ લાગે તો ઘસાય છે કોણ? વૈષ્ણવ જ ઘસાય હો. નાદાન વ્યક્તિઓ તો ઝઘડા કરે, એ તો હક માંગે, એ તો લડાઈ કરવા આવે. વૈષ્ણવ હોય ને એ જ છોડે. એટલે આપણે ત્યાં ત્યાગે સો આગે. હાથમાંથી કોઈ લઈ જાય તો એમ ન માનતા કે તમારા ભાગ્યમાંથી કોઈ લઈ ગયું. ભાગ્યમાં હશે તો આવવું જ પડશે એને. એ વસ્તુ એ તમારા આંગણે આવીને ઊભા જ રહેવું પડશે. એ વ્યક્તિએ હાથ જોડીને આંગણે ઊભા રહેવું પડશે. એ ભલે એનો ઘણીવાર પાપીઓના દિવસો હોય, સજ્જનોની સદીઓ હોય. ઘણીવાર ઘણાનો સમય સારો આવી જાય ને ત્યારે પોતાને સમર્થ માનવા લાગે. એ સમર્થ હોતા નથી, એના સમય સારા હોય છે ઘણીવાર. પણ જ્યારે સમય વિપરીત થાય ને, દરેક માણસની ઓકાત સમય યાદ અપાવી દેતો હોય છે કે તું આટલાને જ લાયક છે, તું આના માટે જ છે, તું આટલો જ છે. તકલીફ કલયુગમાં એ છે, માણસ હાઈટ વધારવાની કોશિશ નથી કરતો, પણ બૂટની એડીઓ ઊંચી કરવાની કોશિશ કરે છે કે હું મોટો દેખાઉં, હું સારો દેખાઉં, હું બધા કરતા વિશેષ દેખાઉં સમાજને. હીલ ઊંચી કરવા કરતા હાઈટ વધારવાના પ્રયાસ કરજો. આ ભાગવત છે ને તમારી હાઈટ વધારશે. કારણ કે હાઈટ જ્યારે ઊંચાઈથી તમે કોઈ વસ્તુને જુઓ છો ને ત્યારે તમને બધું એક લાગે છે. જેમ અત્યારે આપણે અમારું ગામ, અમારો દેશ, અમારો આ, પણ પૃથ્વીની બહાર જઈને જુઓ તો તમને એક પૃથ્વી લાગે. ઊંચાઈ પરથીનો દ્રષ્ટિકોણ માણસને એકતા આપે છે. એટલે જ ઘણીવાર વડીલોને એમ થાય બધા મહારાજ છે ને, પણ દીકરાઓને એમ લાગે કે આ ભેદભાવ કરે છે, આને પેલો વધારે વાલો અને આ દીકરી વધારે વાલી, હું નથી વાલો, એમ લાગે. પણ જ્યારે મા બાપની ઊંચાઈ પર પહોંચીને જ્યારે જુઓ ત્યારે એને બધું જ સરખું. પણ નબળા ઉપર વધારે વાલ હોય બહુ નેચરલ છે. કદાચ તમારા માટે વાલ ઓછું હોય તો એમ માનજો કે હું સમર્થ છું, હું વધારે સમજદાર છું, એટલે મારી ચિંતા કરવી નથી પડતી મા બાપે. સમજણ સારી હશે તો નબળા સંજોગો પણ સહજમાં જતા રહેશે. એટલે ઊંચાઈ વધારજો, હીલ ઊંચી કરવાની કોઈ હીલ ઊંચી કરવી એટલે સાધનો, સ્થાન અને સામર્થ્યના બળે પોતાને મોટો ગણાવવો.
પ્રયાસ બધાના એ હોય છે. સારા દેખાવાની જેટલી મહેનત કરો છો એના કરતા અડધી મહેનત સારા થવામાં કરી દો ને તો ખરેખર કામ થઈ જાય. આપણે સારા ખરેખર થઈ જઈએ તો સાવ સહેલું. સારા દેખાવા માટે તો કેટલી મહેનત કરવી પડે કે લોકો મને સારો કે, એના માટે તો મહેનત કરી કરીને થાકી જઈએ. કારણ કે તકલીફ શું છે? આ દુનિયા બધાને જાણતી જ હોય છે. તમારી આગળ ભલે વાહ વાહ કરે, તમે જાઓ ને ખબર છે કેટલા પાણીમાં છે, આ તો બોલવું પડે એટલા. એટલે બધા બધાને સમજતા જ હોય છે. એટલે ખોટી મહેનતમાં ટાઈમ ન બગાડો, મારું કહેવાનું. એના કરતા અડધી મહેનત સારા થવામાં કરી દો ને તો ખરેખર લોકો વાહ વાહ કરવા લાગશે. કારણ કે દુનિયા સારાને જ, લોકો ભલે એમ કે સારાની કિંમત, સારાની કિંમત છે, આપણે આપણી સારાઈ સાબિત નથી કરી શકતા, બસ એટલો જ આપણો જ વાંક હોય છે. બાકી કોઈ દુનિયામાં આપણે એક પ્લમ્બર પણ જો, કોઈ સારો પ્લમ્બર છે, કોઈ સારો મિસ્ત્રી છે, કોઈ સારો ડોક્ટર છે, કોઈ સારો લોયર છે, કોઈ એમ કે કોઈ ખરાબ ડોક્ટર ધ્યાનમાં હોય કહેજો ને. ક્યારે કોઈએ કહ્યું? સારાને જ દુનિયા ગોતે છે, કોઈ ખરાબને ગોતે છે? ક્યારે કોઈ એમ કોઈ ખરાબ પ્લમ્બર ધ્યાનમાં હોય કહેજો. કોઈને ખરાબ નથી જોઈતું, બધાની શોધ સારા માટે છે. બસ આપણે આપણી સારાઈ સાબિત કરીશું ને તો દુનિયા આપણને ગોતતી ગોતતી આવશે. ઘણીવાર ગુણવાન વ્યક્તિ એ ગુણવાન છે એ લોકો આગળ પ્રમાણિત નથી કરી શકતો, ક્યાંક કમી એની જ હોય છે. તમે સારા છો તો સારા સાબિત પણ થાઓ. અરે મારી ખાલી જુબાન કડવી છે, એમ દિલ બહુ ચોખ્ખું. તમે મારા વ્યવહારને કે દિલને જુઓ ને ત્યારે કેવું પડે, આ તારું બાયપાસ થશે ત્યારે જોવા આવીશું તારું દિલ. કારણ કે દિલ તો ત્યારે જ દેખાય ખોલે ત્યારે, બાકી તો તારો વ્યવહાર વાણી એ જ દેખાય છે. દિલ જુઓ દિલ જુઓ તો એમ કેવું પડે, બાયપાસ થશે ને ત્યારે અમને બોલાવજો, ત્યારે જોઈશું કે આમાં ક્યાં સારાઈ છે. મૂળ વાત એ છે, સારું થવું સાવ સહેલું. સત્યમ નાસ્તિ તપઃ શૌચમ, પવિત્રતા જતી રહે. સ્વચ્છતાની સાથે પવિત્રતા પણ રાખીએ. આપણું ઘર વૈષ્ણવનું ઘર છે. કમથી કમ તીર્થ સ્થાનોમાં, હવેલીઓમાં, મંદિરોમાં, સત્સંગોમાં જઈએ ત્યારે પ્રયાસ કરવો ત્યાંના જે નીતિ નિયમ હોય એને તોડીએ નહીં. જો પવિત્રતા એટલે મંદિરના નિયમ શેના માટે? એની પવિત્રતા જાળવવા માટે. એને પોતાના ઈગો સાથે સંઘર્ષમાં નહીં મૂકવું. ઘણીવાર શું થાય, જઈએ ધર્મસ્થાનોમાં પણ ત્યાં ચાલવું જોઈએ મારી રીતે. ધર્મસ્થાનો ધર્મના નિયમો પ્રમાણે ચાલવા જોઈએ. આપણા સામર્થ્યથી સુવિધાઓ પ્રમાણે નિયમો ના બદલી શકાય. કોશિશ એ કરવા, જ્યારે પણ તીર્થોમાં જાઓ, જ્યારે પણ મંદિરમાં જાઓ, બેઠકજીમાં જાઓ, હવેલીઓમાં જાઓ, ધર્મના જે નિયમો ત્યાં રાખ્યા હોય એને પાળવાનો પ્રયાસ કરજો. ખોટા ઈગોને સેટિસ્ફાય કરવા માટે ત્યાંના નિયમો બદલાવવાના પ્રયાસ ન કરતા, કારણ કે ક્યાંક આપણાથી જ અપરાધ થઈ જશે. નિયમો તોડીને નુકસાન કોનું? આપણું જ થવાનું. કોઈ એમ કે હાથ ધોઈ લો તો ધોઈ લેવાનું. પ્રભુની પવિત્રતા જ જાળવવાનું, કે એ જે કહેવાય છે એ ભગવાનની પવિત્રતા માટે જ કહેવાય છે. એટલે પ્રયાસ કરજો જ્યાં પણ કોઈ જુએ કે ના જુએ, કોઈ નથી જોતું એટલે ચાલે.
અરે ઈશ્વર તો જોઈ જ રહ્યો છે. આ કોઈના જોવા, ઘણીવાર અમારે ત્યાં ઘણીવાર હવેલીઓમાં અને બધાની જ્યારે ટીમ મિટિંગ થતી હોય કે ચર્ચા કાર્યકર્તાઓ જોડે થતી હોય તો કે ના આપણે હવેલીને ચોખ્ખી રાખીએ, તો ઘણીવાર લોકો એમ કે હા ચોખ્ખી રાખીએ ને તો બહારથી કોઈ આવે તો એને કેવું સારું લાગે. મેં કીધું ના, ચોખ્ખાઈ આપણે બીજા માટે કરશો ને તો થાકી જશો. તમને ગંદુ નથી ગમતું એ સાબિત કરવા માટે ચોખ્ખું રાખો, બીજાને ઇમ્પ્રેસ કરવા માટે નહીં કે બીજો આપણાથી પ્રભાવિત થાય, રાજી થાય, તો બીજાને રાજી કરતા કરતા તમે થાકી જશો. તમને ગંદુ નથી ગમતું, તમને ભાવ એવો છે મારા ઠાકોરજીનું સ્થાન છે તો સ્વચ્છ અને પવિત્ર હોવું જોઈએ. પ્રભુની પ્રસન્નતા માટે તમે કરો છો, સમાજને બતાવવા માટે નહીં. કારણ કે સમાજને બતાવવા માટે કરાતા કામો થોડા વર્ષમાં બંધ થઈ જતા હોય છે, માણસ થાકી જતો હોય છે. પણ પોતાની પ્રસન્નતા માટે જે કરો છો ને એનો ક્યારે થાક નથી લાગતો. ત્યારે તો કરીને પણ આનંદ થાય, જો આજે કેવું સ્વચ્છ અને ચોખ્ખું રાખ્યું. એમ જ્યારે પણ ધર્મના નિયમો પાળો ત્યારે એ કરવા જોઈએ એના માટે નહીં, નહીં તો થાકી જશો. આ કરવાથી મારો ઠાકોરજી રાજી થાય છે એ વિચારીને કરશો ને તો કરવાનો આનંદ થશે. તમે તમારા ગુણોનો આનંદ તમે માણશો તે ગુણો કાયમ માટે રહેશે. કોઈ તમને જેમ તેમ અડધો કલાક સુધી બોલ્યું અને તમે કથામાં સાંભળીને ગયા હતા કે આપણે ઉત્તર નહીં આપવો જોઈએ, આપણે આવા નાદાન વ્યક્તિ મળે તો મૌન રહે, અને તમે મૌન રહ્યા. કહી શકે એમ હતા, તમે સામે બોલી શકે એમ હતા, તમે મૌન રહ્યા, તો ઘરે તમે આવો તો તમને દુઃખ થાય કે આનંદ થાય? અરે એને પણ બે સંભળાઈ જ દેવા જેવી હતી, શેનો બોલી જાય આ બધું. મનમાં એમ થાય ને કે આ ક્યાં ચૂપ રહ્યો. જો ઘરે આવીને તમને એવો આનંદ થશે ને કે જો પેલું આટલું બોલ્યો પણ મેં કથામાં સાંભળ્યું હતું અને મેં એ નિયમ પાળ્યો, હું મૌન રહ્યો, અને તમને જો આનંદ થશે ને તો પછી કાયમ માટે સદગુણ તમારી અંદર રહેશે. કારણ કે તમે તમારા સદગુણોનો આનંદ માણ્યો. પણ તમને જો અફસોસ થશે અરે કહી જ દેવા જેવું હતું, તો પછી એ ગુણ બહુ ટકશે નહીં. આપણા સદગુણોનો આનંદ જો આપણે નહીં માણીએ યા આપણને આપણા સદગુણોનો આનંદ અનુભવ નહીં થાય તો એ ગુણ બહુ વાર નહીં રહે, અફસોસ રહેશે તો એ જતો રહેશે. અહીંયા કહ્યું આ કલયુગનો પ્રભાવ એવો છે, દયા સત્યમ નાસ્તિ તપસ શૌચમ દયા દાનમ ન વિદ્યતે ઉદરમ ભરીણો જીવા વરા કાકૂટ ભાષિણ. લોકો કેવલ પેટ ભરવા માટે જીવવા લાગ્યા. જે મહાન લક્ષ્યો હતા એ લક્ષ્યો જતા રહ્યા. આપણા પુરુષાર્થ માટે કોઈ ઉત્તમ લક્ષ્ય રાખો. અને જે જો સુખી થવા એ તમારો હક છે, બધાએ ખૂબ સુખી સંપન્ન થવું જોઈએ, બધા સુખી હોવા જોઈએ. સુખની જોડે કોઈ વેર થોડી છે ધર્મને, પણ એ સુખ બીજાના પણ સુખનું કારણ બને એ સમજણ સાથે જ. બસ એટલી સમજ મને પરવર દિગાર દે, સુખ જ્યારે જ્યાં મળે ત્યાં બધાના વિચાર દે. જમતા પહેલા એ કોળીઓ કોઈ મારી આજુબાજુ ભૂખ્યો તો નથી ને, એનો એકવાર વિચાર કરીને પછી મોઢામાં મૂકો. પ્રભુ સુખ અને સામર્થ્ય આપે તો એને વાંટવાની વૃત્તિવાળા થાઓ.
કોશિશ એ કરો કે તમારું સુખ તમારી પાસે તો રહે, પણ એ બધાને વાંટવા માટે પ્રભુનો પ્રસાદ બની જાય. તમે તમારા જીવનમાં આવેલા સુખને જો એવું માનશો ને કે આ મારી મહેનત, મારી બુદ્ધિ, મારી કોશિશથી આવ્યું છે, તો એ તમારા ભોગનું કારણ બનશે. પણ એમ માનશો ને આ ઠાકોરજીની કૃપાથી મારા જીવનમાં આવ્યું છે, તો એ ઠાકોરજીનો પ્રસાદ બની જશે. અને પ્રસાદ એકલા ન ખવાય, એ તો વાંટીને પછી ખવાતો હોય છે. પ્રસાદ માનીને સુખ સ્વીકાર કરો कि प्रभु की प्रसन्नता का कारण है, प्रभु मुझ पर बहुत रीझे हैं, इसलिए मेरे जीवन में सुख आया है। और यूं मानकर अपने सुख को प्रभु का प्रसाद मानोगे तो बांटने की इच्छा होगी, और मेहनत का फल मानोगे तो अकेले खाने की इच्छा पैदा होगी। ના ના, મારું છે, હું શું કરવા કોઈને આપું? આવો ભાવ ઉપનિષદ આપણને શીખવાડે છે. તેન તક્તેન ભુંજિત્થા મા ગૃધઃ કસ્યચિત ધનમ. ત્યાગ દ્વારા ભોગવો, વાટીને ભોગવો, આપીને ભોગવો. જમાડવાનો જે આનંદ છે એ જમવામાં ક્યારેય નથી આવવાનો. તો આ વૃત્તિ ભાગવતની. તો કલયુગના પ્રભાવ એવા છે. અને કહ્યું કે મંદા સુમંદ મતયો મંદ ભાગ્યા યુપદ્રતા પાખંડી નિરતા સંતો વિરક્તા સ પરિગ્રહ. લોકો મંદ ભાગી થયા છે. જ્યોતિષશાસ્ત્રમાં પણ તમે જુઓ ને, ભૂદેવો બિરાજમાન છે. જે સારા સારા યોગો જ્યોતિષશાસ્ત્રમાં કહેવાતા ને, એ આજે એના જેવા ફળ આપતા નથી. એવા એને જે શાસ્ત્રોમાં લખ્યા છે જે ફળ, એ આજે દેખાતા નથી. લોકો મંદભાગી થયા છે. પુણ્ય ઘટે ને તો સદ યુતિઓના પ્રભાવ પણ ઘટી જાય. પુણ્યોથી સુખ આકર્ષિત થતું હોય છે. જેના જીવનમાં પુણ્યો અધિક હોય ને, કારણ કે મહેનત અને બુદ્ધિ સુખ નથી આપતી, સાધનો આપે છે. મહેનત અને બુદ્ધિથી ઘર મેળવી શકાય, પણ ઘરમાં સુખ એ તો ઈશ્વરની કૃપાથી જ મળે. સાધનો અને વ્યવસ્થા ઊભી કરી શકાય છે, પણ એ સુખના કારણ ત્યારે જ બને છે જ્યારે જીવનમાં પુણ્યો ભેગા થાય છે, પ્રભુની કૃપા ભળે છે. મંદા સુમંદ મતયો મંદ ભાગ્યા ઉપદ્રતા પાખંડી નિરતા, પાખંડીઓ સંતોના વેશમાં ફરવા લાગ્યા. અનેક પ્રકારના દૂષણો દેખાયા કલયુગમાં. અને આ કલયુગના લક્ષણો જોતા જોતા જ્યારે નારદજી પરિભ્રમણ તીર્થમાં કરી રહ્યા છે, સર્વ માર્ગેશુ નષ્ટેશુ કલૌ ચ કલધર્મિણી પાખંડ પ્રચુરે લોકે કૃષ્ણૈવ ગતિર્મમ. જ્યારે ચારે બાજુ પાખંડનો પ્રભાવ દેખાય એવા સમયે સાવધાન રહેવાની બહુ જરૂર છે. કારણ કે છેતરનારાઓ પણ હવે અપશબ્દો બોલતા નહીં આવે, શ્લોકો બોલતા બોલતા જ આવશે. અને એટલા માટે સાવધાન રહેવાની જરૂર છે. દરેક બહુ ફાંફા મારવાથી શ્રદ્ધાઓ ગુમાવીને આવીએ છે. એના કરતા પોતાની શ્રદ્ધાને ક્યાંક વાવો. વાવશો ને તો ઉગી નીકળશે, પણ વિખેરી નાખશો, કારણ કે શ્રદ્ધા બહુ પ્રિશિયસ વસ્તુ છે. મહાપ્રભુ હરિરાયજી તો વારંવાર શિક્ષાપત્રમાં આજ્ઞા કરે છે, તારી શ્રદ્ધાની રક્ષા કરજે, તારા ભાવની રક્ષા કરજે.
ઘર બગાડી જાય એ નુકસાન નથી, કોઈ ગાડી બગાડી ગયું એ નુકસાન નથી, કોઈ કપડાં બગાડી ગયું એ નુકસાન નથી, કોઈ ધન બગાડી ગયું એ નુકસાન નથી, પણ કોઈ મન બગાડી જાય ને તો એ બહુ મોટું નુકસાન છે. કોઈ બુદ્ધિ બગાડી જાય ને એ બહુ મોટું નુકસાન છે. કારણ કે બુદ્ધિ બગાડી ગયું ને હવે તમને કોઈ દુશ્મનની જરૂર નથી, કારણ કે તમારો દુશ્મન હવે તમારી બુદ્ધિ જ બની ગઈ છે. તમારી બુદ્ધિ જ તમારો સર્વનાશ કરી નાખશે. એટલે મન અને બુદ્ધિ બગાડનારા વ્યક્તિઓથી વધારે સાવધાન રહેજો આ સમયમાં. કહ્યું કલયુગના દર્શન કરતો કરતો ચારે બાજુ, અને જ્યારે તીર્થોમાં કલયુગનો પ્રભાવ દેખાયો ને ત્યારે નારદજીને વધારે ચિંતા થઈ ગઈ. કારણ કે લોકો સંસારમાં પાપ કરે અને પાપ ધોવા તીર્થમાં જાય, પણ તીર્થમાં જ પાપ હોય તો માણસ પવિત્ર થવા જાય ક્યાં? પેલું આગ બુઝાવવાના ફાયર બ્રિગેડનું જે હોય એનું વેન, અને એમાં જ આગ લાગી જાય તો બુઝાવી શેમાંથી? આ તો એવું થયું, માણસ પવિત્ર થવા માટે તીર્થોમાં જાય અને ત્યાં જ પાપ ભોગવવાની વૃત્તિ જોવા મળે તો માણસે જવું ક્યાં? ચિંતા એ છે.